ભરૂચ વન વિભાગ દ્વારા વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફી એક્ઝિબિશનમાં ભીડ ઉમટી. ભરૂચ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા મક્તમપુર કૃષિ યુનિવર્સિટી ખાતે વન્ય પ્રાણી સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત વન્ય પ્રાણી ફોટોગ્રાફ એક્ઝિબિશનનું કાર્યક્રમ યોજાયું હતું. ભરૂચ જિલ્લાના વન્ય પ્રાણી ફોટોગ્રાફર્સ દ્વારા લીધેલ ફોટોગ્રાફ્સ પ્રદર્શન માટે મૂકવામાં આવ્યા હતા. આ પ્રદર્શની રવિવારે સાંજ સુધી ચાલશે. આ પ્રસંગે કલેક્ટર ગૌરાંગ મકવાણા, ડીએફઓ ભાવના દેસાઈ, કૃષિ કોલેજના પ્રિન્સિપલ ડીડી પટેલ, શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ સહિતના અધિકારીઓ અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગ દ્વારા વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરતા જે મિત્રો છે, જે રાત દિવસ એક કરી અને એ મોમેન્ટ્સને કેપ્ચર કરતા હોય છે, પ્રકૃતિની સુંદરતાને પોતાના કેમેરામાં કંડારતા હોય છે, એવા ફોટોગ્રાફ્સનું ખૂબ સુંદર મજાનું પ્રદર્શન અહીંયા યોજાયું. ખૂબ મોટા પ્રમાણમાં વિદ્યાર્થી મિત્રો, કોલેજના જે એગ્રીકલ્ચર કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રોએ ભાગ લીધો અને જિલ્લાની જે શૈક્ષણિક સંસ્થાઓ છે એમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓ પણ આજે અને જ્યાં સુધી આ એક્ઝિબિશન ચાલવાનું છે, લગભગ આઠમી તારીખ સુધી ચાલવાનું છે, ત્યાં સુધી આ એક્ઝિબિશનનો લાભ લેવાના છે. આવનારી પેઢીને પ્રકૃતિની મહત્તા સમજાય, માનવ જીવન અને જે પશુ પંખીઓ એમનું જીવન છે એમાં ક્યાં સુમેળ સધાય, એ બધી બાબતોની સમજ એમનામાં કેળવાય એ માટે આવા એક્ઝિબિશન ખૂબ મહત્ત્વના છે.